અહીંયા આગળ ચાસમી શું છે? ચાસમી છે વિત્તનું પાન કરવું. કયા વિત્તનું? અહીંયા જે આ બધા તત્વો છે, એ તત્વોમાંથી સત્વ ખેંચી ને શ્વાસ દ્વારા એનું પાન કરવું. હવે આવું કરવાની જરૂર કરતાને કેમ પડી? આ અંશને કેમ પડી? એ તો બહુ સહેલું છે. એ તો કે આવું વિત્ત એમને તો ક્યાં અંશને કશું કંઈ ખાવા પીવાનું છે ખરેખર? તો અંશ તો પોતે બધાથી, હા,
જીવન ટકાવી રાખવા માટે.
કોનું જીવન? અંશનું જીવન? અંશ તો અમર છે. શરીરનું જીવન ટકા. અહીંયા આ શરીર ઉપર કૃપા કરી રહ્યા છે. જ્યાં સુધી આ ચાસમી જ્યાં સુધી આની લેશે અંશ, ત્યાં સુધી અંશની દ્રષ્ટિ ત્યાં રહેશે. અહીંયા કીધું અંશનો આશક ભાવ રહેશે ત્યાં. આશક ભાવ કેમ કીધો?